કરવાનું. આ કૂતરા તો બહુ એ છે હજી પણ નહીં કૂતરા, એટલે જ તને મેં ના પાડું છું, ખબર છે? એ લોકો છાન મસ્તી કરે.
કેમ છો બધા? Reena Rathvaના નવા બ્લોગમાં સ્વાગત છે in my YouTube channel. I hope બધા મજામાં હશો, મસ્ત હશે, સ્વસ્થ હશે. બધાને જય સ્વામિનારાયણ. ગુ અને આજે અમે બહુ વહેલા ઉઠી ગયા. ઉઠી ગયા એટલે સીધા કેમેરો ચાલુ કરી દીધો. અને કેમ કે ઉઠતી નથી ને એટલે પછી મેં એવું વિચાર, પછી મારા મુંહને ખાલી નહીં રાખું. ઉઠો, બધાને ગુડ મોર્નિંગ. છ વાગી ગયા. આજે હું છ વાગે ઉઠી ગઈ. મારે ઉઠવામાં કલાક કરે ને એટલે મારે થોડું આજે વહેલું ઉઠી જવું પડે, કેમ કે રોજ મોડું થઈ જાય છે. તે શું ઊભી થાલ બેટા? બધા છ વાગે ઊભું થઈ જાય તો ઊભી થા. કાલે મને કહેતી હતી ને કે તું મને વહેલી ઉઠાડજો મમ્મી, વહેલી ઉઠાડજો. અને હવે શું કહે છે કે ખબર કે મને કે હજુ વાર છે. અને કાલે રાતની એવું કંઈ સૂતી જ હોય કે મને વહેલા ઉઠાડી દેજે, વહેલા ઉઠાડી દેજે. अरे अभी तो सो रही है, ये बच्चा सो रहा है, ये कौन बच्चा है, वो अभी तक सो रहा है, ये मेरा बच्चा है. ये बेटा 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 बेटा, बेटा, ये मेलू बट्टू टे बट्टू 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 मा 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 बट्टू बट्टू मा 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 मा. લેસન થઈ ગયું તો બેટા? સર સર માં લેસન પૂછે. ગુડ્ડુ ઊભું થા તો. ઓ ગુડ્ડી, ગુડ્ડુ, એ મેરું બેટું છે ને એવું છે ને કે બાપા તમે કંટાળી જાય એને તો હું કરું એમ થાય. આ ઢીંગલું મારું એવું છે ને બાપા. ચલો હવે નાહી ધોઈ લઈએ, પછી પાછા કેમેરો લઈને ચાલુ કરી દઈશું. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Reena Rathvaના નવા બ્લોગમાં સ્વાગત છે in my YouTube channel. I hope બધા મજામાં હશો, મસ્ત હશે, સ્વસ્થ હશે. તો કે દોસ્તો, અમે નાહી ધોઈને રેડી થઈને ચા નાસ્તો કરીને બેઠા અને ત્રિશુ અમારે ગઈ છે tuition. અમારે રૂટીન કામ છે આવી રીતે. અને હવે ત્રિશુને પાછી લેવા જઈશ દસ વાગે. અને અમે બી નાસ્તો કરીને પૂના પૂના મગ પુલાવ નાસ્તો કરી લીધો, ચા પણ પી લીધી અને હવે બેઠી હતી. હવે હું જઈશ પછી ત્રિશુને લેવા માટે સ્કૂલે. સ્કૂલે ત્યાં જઈશ, અહીંથી થોડુંક જ છે. આમ તો આવી જાય એવું છે, પણ રોડ ક્રોસ કરવાનો ને એટલે હું નહીં આવતી.
ત્રિશુ, ત્રિશુ ચાલ તો. તું કેમ વળી વળીને જાય છે ભાઈ કૂતરુંને જોવા માટે? તું પેલા બધા જતા રહ્યા, ચાલ. અલા કેમ કરવાનું. આ કૂતરા તો બહુ એ છે હજી પણ નહીં કૂતરા, એટલે જ તને મેં ના પાડું છું, ખબર છે? એ લોકો છાન મસ્તી કરે.
શાક છે.
પછી શું છે?
Flower.
Flower.
Flower કી સબ્જી.
Flower mix vegetable.
એવું, સરસ.
Flavour mix vegetable.
હા,
દાલ ચાવલ સબ્જી રોટી.
ઓકે. ફ્લાવરની સબ્જી ને ટ્યુશનથી આવી ગઈ છે અને હવે તરત આવીને હા સ્કૂલમાં જવા માટે રેડી થાય છે.
સ્કૂલમાં.
એમાં બહુ મોજા ને બૂટ ને એવું પહેરશે, નાસ્તો કરશે. એપલ તો સવારે ખાધું ને બેગ તૈયાર થઈ ગયો છે અને હું પણ નાસ્તો જોડે કરી લઉં. મેં તો ખાધો તો. આ તો દહીં વાળું છે, તે શું નહીં એ થાય.
થાય. ચાલો, ઉપર લીધું, હવે ખાઈશ.
હમ
વાળો.
હા, તો એને જવા દે, ફટાફટ ખાઈ લે ચાલ. દેખો દોસ્તો, ત્રિશુ આવી ગઈ છે ને, એટલે હવે એ નાસ્તો કરશે, પછી નાસ્તો કરીને અમે જઈશું સ્કૂલમાં. ઈસા, ફટાફટ ખા. ના, બધું પૂરું કર. હા, કેમ કે સવારમાં નાસ્તો કરી નહીં જાય કોઈ દિવસ નહીં.
તું સ્કૂલમાં ખાઈ દઈશ.
ના, તો બી પણ થોડો તો ખાઈ લે, પછી વાંધો નહીં. તો નાસ્તો નહીં ભરી આપું, મૂકવા નહીં આવું તને, પહેલા કહી દઉં. દેખો દોસ્તો, ત્રિશુ સ્કૂલનો ટાઈમ થઈ ગયો એટલે હવે લે આવું ને યાર.
બનાવવાની
હે, ફોન આવ્યો છે ને. મસ્તી નહીં કરવાનું, કોઈ બી મસ્તી કરે ને આપણે મસ્તી નહીં કરવાનું.
નહીં કરતી.
ના, તો બી આપણે શું બુક લઈને બેસવાનું?
લોકો લઈ લે ચોપડા.
કોઈ લોકો લેતું નથી, આપણે આપણી રીતે બેસી જ જવાનું ભણવા.
લે કંપાસો લઈ, બધું લઈ.
કશું ના લઈ. મા દીકરીઓની વાતો ચાલે અને અમારે સમજાવતી જાય.
લે શું?
કશું નહીં, સરસ
લે.
સીધું ભણવાનું, કોઈની મજાક નહીં કરવાની, મસ્કરી નહીં કરવાની. શું કીધું? હે ને?
હા.
દોસ્તો, અત્યારે બપોર થઈ ગયો અને અમે જમી લીધું. જમવાનું તો કેવું છે, હું મારા માસી જોડે બેસીને જમું ને એટલે હું કેવું છે, આ જમવાનું શૂટ નહીં કરતી. જે આજે ટિફિન આવ્યું હતું, દાલ ચાવલ અને નીચે કંઈક એ છે, ટિફિન આવી જાય અને બધા સાથે જમીએ ને એટલે કેવું છે, આ બધું નહીં બનાવતી. હવે એ ગયા છે ઉપર અને હું જઈશ બહાર મારી બેસવાની જગ્યામાં બેસી રહું, પછી થાકી જાઉં, પછી સૂઈ જાઉં, એવું કરું હું તો. થાકી પણ જવાય ઘણી વખત બેસી બેસીને, એકલી હોઉં ને એટલે. અરે, કપડાં કેમ ઉપર નાખી રહું? પેલું વરસાદ પડે ને એટલે કેવું કપડાં બધા આમ પડેલા હોય. ચલો ભાઈ, બાય બાય. એક સરપ્રાઈઝ છે, પણ નહીં, સરપ્રાઈઝ નહીં બતાવું, નહીં, અત્યારે નહીં બતાવું, પછી. દેખો દોસ્તો, અમારો શું કહેવાય છે, હમ આવી ગઈ સ્કૂલેથી અને હવે કેમ કે સાંજે નહીં મોકલતી, થાકી જવાય. છોકરાઓ કેવું tuition મોકલે ને પેરેન્ટ્સ તો એકલા તો ના જ મોકલવું જોઈએ, કેમ કે છોકરાઓ tuition જાય ને કૂતરાઓ જોડે મસ્તી કરે, કૂતરાઓ જોડે. હવે કોઈ એવું કૂતરું હોય કેળવાવાળું, એ કરડે કે નહીં. આજે એવું જ થયું. એક નાની છોકરી હતી, એના પપ્પા થોડા લેટ આવ્યા લાગે, તો શું થયું, એને અહીંયા આમ આમ લીસોટા મારી દીધા. હવે ભગવાન જાણે, હું તો થોડી દૂર હતી એટલે જોયું તો નહીં. એટલે છોકરાઓ જોડે છે ને હંમેશ માટે પેરેન્ટ્સ જવાનું જ, ભલે ને પાંચ મિનિટ ટાઈમ કાઢીને પણ બચ્ચાની છોકરાઓ જોડે જવું જ જોઈએ. હું તો એ ક્યારેય એકલી મોકલતી જ નથી, કેમ કે આવું કૂતરાથી મને બહુ બીક લાગે. સાચે કહું, આપણે ઘણી વખત આવું બધું જોતા હોય ન્યૂઝમાં છે, પછી બધી જગ્યામાં કૂતરું બહુ એ હોય છે.
આવું. એટલે કોઈક આમ ઇન્જેક્શનવાળું હોય તો બી આ ખબર છે ને, આપણે ઘણું એવું આપણે જોઈએ જ, મોબાઈલમાં જ જોતા હોય, ન્યૂઝમાં, રેબીસ, હા, હડકવું જેવું થઈ જાય. એટલે છે ને આજે એવું થયું છોકરુંને, પણ એ નહીં, પણ એ ડેલી મસ્તી કરતા હોય. એટલે હું ત્રિષાને ક્યારેય મસ્તી નહીં કરવા દેતી કૂતરા જોડે. એ એવું કરતી હોય છે, એને ખબર નહીં કૂતરું કરડે, પણ હું કૂતરા જોડે જવા જ નહીં દેતી ને. હું કૂતરા જોડે રખે એ જતી હોય ઘણી વખત રમાડવા, પણ બિલકુલ નહીં. એટલે આપણે છે ને છોકરાઓને સાવચેતી આપણે જ રાખવાની, પછી આપણે જ દોડાદોડ કરવાની બધી રીતે. એટલે ક્યારેય છોકરુંને એકલુંને નહીં મોકલવાનું. સ્કૂલે જાઓ, પાંચ મિનિટ કાઢી દેવાની, અને tuition જાઓ તો બી છોકરા માટે કાઢી દેવાનું. બાકી તો આપણે આખો દિવસ તો આપણો ટાઈમે આપણું એ કરતા જ હોય કામ, જે કંઈક કામ ધંધો હોય, પણ છોકરા માટે પાંચ મિનિટ કાઢી દેવાની. ચલો ભાઈ, હું છે ને અહીંયા જ આજે વિડીયો એન્ડ કરી દઉં. અને તમને પણ મા બેટીનો રૂટીનનો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બધાને જય સ્વામિનારાયણ.